નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું ભગત ઓર્ગેનિક ફાર્મની અંદર, જ્યાં તમને એક બે નહીં, 100 કરતાં પણ વધારે ઓહળિયા નાખીને તેલ બનાવવામાં આવે છે. અને જે કલ્પનાબેન છે ને તેને આ તેલ બનાવ્યું છે તેમની દીકરી માટે. એમની દીકરીને વાળ ખરતા હતા, માથામાં વાળ ધોળા આવતા હતા અને વાળ ખરતા હતા, ખોડો થતો હતો. આ બધી વસ્તુનું એમને સોલ્યુશન આવ્યું, હગાવાલાને આપ્યું, પછી એ બધાએ તેલ આ અપનાવ્યું અને ખરેખર બહુ તેલ સારું છે. પછી તેમને બધા હગાવાલાને આપ્યું. અત્યારે ભાવનગર જિલ્લામાં તો એને બધે જાય જ છે, પણ ગુજરાત બહાર પણ જાય છે, વિદેશમાં પણ જાય છે. તેલ કઈ રીતે બને છે ને આખી પ્રોસેસ તમને બતાવવાનો છું. આખો વિડીયો પૂરેપૂરો જોજો. ચાલો મારી સાથે. જય શ્રી કૃષ્ણ બેન, તમારો પરિચય આપી દો.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કલ્પના જીતેન્દ્ર ધાંધલિયા છે.
તો અત્યારે આપણે આજે તમે તેલ બનાવો છો એ વિચાર ક્યાંથી આવ્યો તમને?
વિચાર મને મારી બેબી ઉપરથી આવ્યો. મારી મારી બેબીના વાળનો ગ્રોથ નહોતો અને ખોડો બહુ જ મારી બેબીને રહેતો હતો, એટલે એને વાળ વધતા પણ નહોતા. એને બધા પ્રોડક્ટ વાપર્યા હતા, અમે એ દવાઓ બધી કરી પણ એને કોઈ ફેર નહોતો. એટલે એની ઉપરથી મને વિચાર આવ્યો અને અમારા વડવાઓ છે એ તેલ બનાવી નાખતા અને એના વાળ પણ સારા રહેતા, એના ખોડો પણ ન થતો અને વાળનો ગ્રોથ પણ નહોતો.
બરોબર.
એટલે પછી અમારા ફાર્મ ઉપર ઓલરેડી વનસ્પતિઓ તો હતી જ તે ઘણી ખરી, એટલે એની ઉપરથી મને વિચાર આવ્યો અને પછી મેં તેલ બનાવ્યું અને તેલનો ઉપયોગ કર્યો. એટલે મારી બેબીને પણ વાળમાં સારું છે, મને પણ સારું છે. અને અમારું જોઈને અમારા જે સગાવાલા છે એને અમારી પાસેથી તેલ માગ્યું, અમે એને આપ્યું અને એને સારું છે. અને એ રીતે
હા, તમે પછી તેલ બનાવવાનું બધા મગાવ્યું એમ આપતા ગયા.
હા આપતા ગયા બધાને તેલ.
હા,
પછી એને એકને આપ્યું ને એને ગમ્યું એટલે એને બીજાને વાત કરી, એવી રીતના અમારું તેલનું બધું આગળ આવ્યું.
બરોબર. આમાં આપણે કેટલી જાતની ઔષધિ આવે છે?
આમાં સૂકી છે, કાળા તલના તેલમાં સૂકી છે અને આમાં લીલા પત્તા ફૂલ છે.
સૂકી? હા, બરોબર બરોબર.
કાળા તલના તેલ, આ બી કાળા તલના તેલ છે.
કાળા તલના તેલ.
હા, કાળા તલના તેલ. એમાં પ્રોસેસ બધી કાળા તલના તેલમાં પલાળવાની કરેલી છે.
અને બરોબર, આને પલાળી દેવા પડે આગળ.
હા, પલાળી દેવા પડે એને.
અને આ બધી લીલી વનસ્પતિ.
આ લીલો છે, આ તુલસી છે, બારમાસી છે, સરગવો છે, કરેંજ છે, પપૈયાના પાન છે, પછી આ મહેંદી છે, મીઠો લીમડો છે, પુદીના છે, જાસૂદના પાન છે, પછી આ દૂધી છે અને વાનરપૂછું છે, ભાંગરો છે, બોરડીના પાન છે, કડવો લીમડો છે, જાસૂદ છે, ગુલાબ છે, મેથી છે, દૂધી છે.
હમ હમ બરોબર. આ બધી સૂકી છે.
આ સૂકી ઓહળિયા છે બધાય.
આમાં
જટામાસી છે, એમાં 50 પ્રકારના સૂકા ઓહળિયા છે.
આ વચ્ચે છે એમાં 50.
હા, 50 પ્રકારના સૂકા, અમરવેલની બધા સૂકા ઓહળિયા છે, કલોંજી છે, પછી જટામાસી છે.
બરોબર. હમ હમ બરોબર. આમાં બદામ છે?
હા, એ બદામ છે. બદામ ને અખરોટ બે ભેગું છે એમાં.
ઠીક. આમાં
હા, એમાં બદામ ને અખરોટ બે ભેગું છે.
આ બધા સૂકા.
આ સૂકા ઓહળિયા છે. આમાં ચંદનનો પાવડર આવે, જાસૂદનો આવે, પછી આ આમળા છે, પછી ઓલા કવરપાટું છે, મહેંદીના સરોઠીના પાન છે, કપૂર કાસલી છે.
બરોબર. બરોબર. હમ હમ બરોબર. આગળ આખી પ્રોસેસ બતાવીએ તમને.
બેન, આ અંદર શું આપણે અત્યારે તેલ નાખ્યું છે?
હા, આમાં તેલ નાખ્યું છે. અને હવે હા, તપેલું દાજી ન જાય ને એટલે.
તપેલું ના દાજી જાય એટલે.
અને હવે આવે છે કાળા તલનું તેલ, જે ઓસળિયા પલાળેલું છે ને એ લીલા ઓસળિયા, લીલા. હા, આ ટોપરાનું તેલ નાખી છે આમાં. હવે આ તેલને 1 કલાક થઈ ગઈ છે. હવે આ છે એલોવેરા. હવે બાકી વસ્તુ છે એ ઉમેરતા જઈએ છીએ.
જાસુ પાછા.
બદામ ને અખરોટ પણ છે, ભાંગરો, બારમાસી, દૂધી, લીમડો, મીઠો લીમડો, મહેંદી, સરગવો, પુદીના, બોડીના પત્તા, વાનર પૂછું, દૂધી, તુલસી, ગુલાબ, કલોંજી, ભોરંગડી, મેથી, સરોઠી,
આમળા.
આમળા, બેહડા, નહીં ખબર, આમલા, શિકાકાઈ, આ ભોયરંગડી, જાસૂદ, આ મિક્સ સૂકા ઓહળિયા, સાસુદનો પાવડર, ચંદન, મહેંદી, બ્રાહ્મી, જટામાસી, આ સુગંધી વાળો.
હવે બેન, આમાં બધા ઓહળી આવી ગયા આપણે?
હા, બધા આવી ગયા.
કેટલી કલાક આમાં લાગશે હવે?
આમાં 4, 5, 6 કલાક થાય, 5-6 કલાક.
6 કલાક, બરોબર.
હા,
હા, 6 કલાક થાય પછી આ ઠંડુ થાય,
હા, 6 કલાક આ છે ને ઉકળવા દેવાનું.
ઉકળવા દેવાનું.
આ તેલ એકદમ જાડું દેખાય ને આ બધું, એ એકદમ પતલું થઈને તેલ ઉપર આવી જશે અને આ બધી ઔષધિ છે ને એ એકદમ નીચે બેસી જશે બોય, ત્યાં લગી એને ઉકાળવાનું.
બરોબર. હા હા, બરોબર બરોબર. અને બરોબર.
મિનિમમ 6 કલાક જેવું થાય.
6 કલાકની મહા મહેનત બાદ આ તેલને 2 કલાક ઠરવા દેવામાં આવે છે અને ત્યારબાદ આ તેલ છે ઠરી જાય પછી એનું પેકિંગ કરવામાં આવે. તમે જોઈ શકો છો, સરસ મજાનું આ તેલ પેકિંગ આ રીતે થતું હોય છે. સાથે તમને શેમ્પૂ પણ મળી જવાનું છે.
જો ગોપાલભાઈ, આ 7-8 કલાક પછી આપણું આ તેલ તૈયાર થઈ ગયું છે.
હા હા.
આમાં કોઈ કલર ને સુગરનો કોઈ કેમિકલ નથી.
આમાં જે સુગંધ આવે છે તે નેચરલી ઓસડિયાની.
નેચરલ છે. હા, ઓસડિયાની છે.
બરોબર. અને એમાંય તે તમારે આ 500 ml.
હા, પેકેજ આ 500 ml છે, આ 200 ml ને આ 100 ml.
બરોબર. અને આ પાછું
આ શેમ્પૂ છે, આમાં કેમિકલ વાળો બેજ આવશે અને આ ગૌમૂત્રનો અથનો બેજ આવશે.
હા હા,
આ કેમિકલ વગરનો, હા, કેમિકલ વગરનો શેમ્પૂ છે એ.
અર્કમાં બનેલું છે. બરોબર.
હા, અને આ ગાયના સાનનો સાબુ છે, કોઈને ખંજવાળો ધાદર એના માટે, ખંજવાળમાં બહુ જ કામ કરે, ગાયના સાનનો સાબુ છે.
ગાયના છાણનો સાબુ,
અને આ મુલતાની માટીને ચંદનનો છે.
ચંદન.
હા, મુલતાની માટીને ચંદન ને કપૂર અને કાળા તલનું તેલ.
હમ.
આ છે ને ધૂપ છે, એ ગાયના સાનનો, કોઈ કેમિકલ વગરનો. અત્યારે બધાને એલર્જી છે, અસ્થમા એલર્જી, એની માટે કેમિકલ વગરનો ધૂપ છે,
હા, ઠીક, આ રીતે સ્ટીકમાં જ છે.
સ્ટીકમાં જ છે. આ ગૂગલ છે, પ્યોર ગૂગલ, પ્યોર ગૂગલ.
પ્યોર ગૂગલ આવું હોય, આમાં કોઈ પ્રોસેસ નહીં,
હા, કોઈ પ્રોસેસ કરેલી જ નથી, જંગલમાંથી લાવેલો પ્યોર
એકદમ લિક્વિડ ટાઈપનો જ છે.
લિક્વિડ ટાઈપ,
હવે આ બધું કોઈને મગાવવું હોય, આપણા જે દર્શકો જોવે છે તેને કોઈને આ વસ્તુ લેવી હોય તો આપણે હું કઈ રીતે મોકલો છો તમે?
વોટ્સઅપ દ્વારા.
વોટ્સઅપ દ્વારા.
હા,
કોઈ વિદેશથી આ વિડીયો જોતો હોય તો એ લોકોને જોતું હોય, માનો તેલ જોવે છે કે શેમ્પૂ જોવે કે કોઈ પણ પ્રોડક્ટ જોતી હોય તો એને આપણે વોટ્સઅપ દ્વારા, હું ડિસ્પ્લે ઉપર નંબર આપી દઈશ મિત્રો.
તો મળી જાય વોટ્સઅપ દ્વારા.
એકવાર તમારી નજર સામે આ બધી વસ્તુ બની છે અને અત્યારે આપણે કેમિકલવાળી વસ્તુ તો અત્યારે લગી આપણે યુઝ કરી છે, પણ એકવાર આપણી નજર સામે બનેલી વસ્તુ છે ને, એકવાર જો તમે ટ્રાય કરશો ને તો તમને ખ્યાલ આવી જશે. કેમ કે એક વખત તો મેં આ તેલ વાપરી જોયું છે ને પછી હું આ વિડીયો બનાવી રહ્યો છું. જો તમને આ વસ્તુ મગાવી હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપ્યા છે, આજે જ કોલ કરીને મગાવી લો.